સાવ ઓછી કિંમતની અંદર ટ્રેક્ટર વેચવાનું છે. એક લાખ એકવીસ હજારમાં ટ્રેક્ટર લઈ જાઓ, તે પણ જવાબદારીવાળું, એક પણ રૂપિયાનો ખર્ચો નહીં અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં. કંપની કલરમાં આખું ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. ટ્રેક્ટરના માલિક છે અશોક સિંહ. વિડીયો પૂરો જોતા રહેજો. આ કિંમતમાં ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. Engine, gear, hydraulic, brake complete છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહેન્દ્રા બસો પિચોતેર, ઓગણીસો અને નવ્વાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના કન્ડિશન પ્રમાણે તમે જુઓ, એકદમ સાચવેલું છે અને આખું ટ્રેક્ટર કંપની કલરમાં છે. Engine, gear, hydraulic complete, brake પણ એકદમ સારી. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક અશોકસિંહનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર તમે જોઈ શકો છો, મીડિયમ કન્ડિશનમાં છે અને વીમો પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત એક લાખ એકવીસ હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે. આ કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ અને તેમનો નંબર છે એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.